રાધનપુરમાં કેનાલમાં નહાવા ગયેલા યુવકનું પગ લપસી જતાં મોત નિપજ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ધૂળેટીના દિવસે બની ગોઝારી ઘટના કેનાલમાં નહાવા જતાં યુવકનું પગ લપસી જતાં મોત નીપજ્યું હોવાની વિગતો સામે આવી છે રાધનપુરના મોટા ઠાકોરવાસનો યુવક કેનાલમાં ન્હાવા જતા સમયે કેનાલમાં પગ લપસી જતાં ડૂબી જતાં મોતને ભેટ્યો હતો રાધનપુરના ઠાકોરવાસ ખાતે રહેતા રમેશભાઈ લાલાભાઈ ઠાકોર ઉંમર વર્ષ સાસરે ઢાર હોવાનું જાણવા મળ્યું છે ધૂળેટીના પર્વ નિમિત્તે રંગોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે તેવામાં રાધનપુર ખાતે ઠાકોર પરિવારનો વહાલ છોયો દીકરો મોતને ભેટ્યો છે ત્યારે પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે સ્ટોરી રિપોર્ટ બાય પ્રહલાદભાઈ ઠાકોર રાધનપુર પાટણ

ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વધ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ ફાગણવદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ વાગ્યે સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા હાઇવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો